ભાગ 3માં તમે જોયું કે ગાંધીજી દાંડીના દરિયા કિનારે જઈને મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કર્યો. તો હવે ભાગ 4ની શરૂઆત કરીએ. દાંડી યાત્રા અને નમક સત્યાગ્રહથી આવેલી જાગૃતિને લીધે અસહકારના આંદોલનો અને સત્યાગ્રહના કાર્યક્રમો દેશભરમાં શરૂ થયા. આ કાર્યક્રમો સ્વદેશી આંદોલન અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર, દારૂબંધી અને દારૂના પીઠા ઉપર પેકેટિંગ, મહેસૂલી સહિતના કરવેરા ન ભરવાનું ના કર આંદોલન, અસ્પૃશ્યતા નિવારણ કાર્યક્રમો સંબંધી સત્યાગ્રહો, સભાઓ અને સરઘસો કાર્યક્રમો થયા. આ જાગૃતિ તથા આંદોલનને નબળા પાડવા તથા કચડી નાખવા સરકાર દ્વારા લાઠીચાર્જ, કારાવાસ સહિતના દમનકારી પગલાં લેવાયા. આની પ્રતિક્રિયા રૂપે દેશમાંથી railway, police station, post office તથા અન્ય સરકારી ઇમારતો ઉપર તોડફોડ, હુમલા જેવા કેટલાક હિંસક બનાવો પણ બન્યા. આ ઘટનાઓમાં અબ્દુલ ગફાર ખાન સરહદના ગાંધીના નેતૃત્વ હેઠળ આંદોલન, મુંબઈ પાસે વડલાના પીઠા ઉપર નાગરિકોના હુમલો, દિલ્હીમાં કસ્તુરબા ગાંધીના નેતૃત્વ હેઠળ દારૂબંધી માટે પિકેટિંગ, સુરતના ધરાસણા તથા વિરમગામના વિસ્તારમાં થયેલા મીઠાના સત્યાગ્રહનો ઉપરાંત સરકારી નોકરીઓનો ત્યાગ, સરકારી શાળાઓમાંથી અભ્યાસ છોડી દેવાના કાર્યક્રમો મુખ્ય ગણાય છે. તો મિત્રો, આ ઉપરથી આપણે દાંડી કૂચની આપણે અંત તરફ આવી ગયા છીએ. તો અહીંયાથી દાંડી કૂચ પૂરી થાય છે. તો તમને અમારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટમાં કહી દેજો. આજની માટે એટલું જ તે. હવે આપણે કંઈક વિચારીશું કે શેનો વિડીયો મૂકવો ને એની વિશે. જો કે બનાવવાનો તો ઇતિહાસનો જ છે, ભારત પાકિસ્તાનના, લગભગ ભારત પાકિસ્તાનના યુદ્ધનો બનાવવાનો છે. તમે તો વિડીયો જોવાને ભૂલતા નહીં. Bye bye guys.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.